ચાલે છે. તો હું એવું કહું છું કે જ્યોતિષશાસ્ત્ર છે ને એ આખું મેથેમેટિક્સ છે, ગ્રહોનું ગણિત છે.
ઓકે. બરાબર.
સૂર્ય કેટલા ડિગ્રી ચાલે, કેટલા મહિનામાં, દરેકના ગ્રહોની એક ગતિ છે, દરેકના ગ્રહોનો એક પર્ટિક્યુલર સ્વભાવ છે અને આખું મેથેમેટિક્સ છે એનું.
બરાબર.
એને મંત્ર, તંત્ર, સાધના કે ભુવા ભોપાળા સાથે કોઈ મતલબ જ નથી, આખું મેથેમેટિક્સ છે. તો જ્યોતિષ તમને જીવનમાં ક્યારે ક્યારે મદદરૂપ થાય?
ઓકે.
તો જીવનમાં બાળક જન્મે ને એટલે અત્યાર સુધી મેં ઘણા બધા હજારો કુંડળીઓ જોઈ અને એમાં ઘણા બધા બાબતો મને એવી જોવામાં આવી છે કે વ્યક્તિનું એજ્યુકેશનની લાઈન અલગ હોય છે અને એ બિઝનેસ કે નોકરી કરે છે ને એની લાઈન, એટલે કે કેરિયરની લાઈન અલગ હોય છે.
હા. હા. હા.
આવા ઘણા બધા કેસ મેં જોયેલા છે.
ઓકે.
તો જીવનમાં જ્યોતિષનો સહારો લઈને જો એને એ બાળકને પ્રોપર લાઈનમાં જો અભ્યાસ કરાવવામાં આવે ને, કે જે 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 વિષયમાં એની કેરિયર બનવાના યોગ છે,
હા. હા.
કુંડલીના આધારે જે પણ જાતકની કુંડલીમાં જે વિષયથી કે જે સબ્જેક્ટથી કે જે બાબતથી કે જે ફિલ્ડથી એને કેરિયર બનાવવાના યોગ બનતા હોય ને, એ પ્રમાણે જો એને અભ્યાસ કરવામાં આવે ને તો સોનામાં સુગંધ ભળે.
હા.
એટલે હું એવું કહું કે એસએસસી, આપણા ગુજરાત બોર્ડની જ વાત કરીએ આપણે, ઇન્ટરનેશનલ બોર્ડની વાત નથી કરવી, આપણે ગુજરાત બોર્ડની, ઇન્ડિયાની જ વાત કરીએ ને, તો હું એમ કહું કે બાળક એસએસસીમાં આવે ને ત્યારથી એને કઈ લાઈનમાં અભ્યાસ કરવો ને ત્યારથી જ્યોતિષની શરૂઆત પેરેન્ટ્સે કરવી જોઈએ, કારણ કે બાળક નાનું છે, એને ખબર નહીં પડે કે મારે આ બાબત જોઈને કરવું જોઈએ.
ઓકે. હા. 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 બરાબર છે.
એટલે જ્યોતિષ શાસ્ત્રની શરૂઆત કઈ લાઈનમાં અભ્યાસ કરવો ને ત્યારથી કરવી જોઈએ.
હા.
બીજી વસ્તુ કે જીવનના અગત્યના પ્રશ્નો,
ઓકે. હા.
જેવા કે ઘર લેવું છે તો ક્યારે લેવાશે, નોકરી કરવી જોઈએ કે ધંધો કરવો જોઈએ, આવા અગત્યના નિર્ણયો જ્યારે લેવાના હોય ને ત્યારે તમારા જીવનમાં તમારે એકવાર પ્લેનેટને વાંચવા પડે, તમારે કુંડલી બતાવવી પડે સારા જ્યોતિષીઓને, અને પછી તમે નિર્ણય લો ને તો તમારા જીવનમાં સુડીનો ઘા સોયથી ટળે.
ઓકે.
ભગવાને જે ભાગ્યમાં લખીને મોકલ્યું છે ને એમાં ફેરફાર કરવાનું કાર્ય કે એમાં બદલવાનું કાર્ય કોઈ જ્યોતિષના હાથમાં નથી.
બરાબર છે. હા. ઓકે.
પણ એ શું શું લઈને જન્મ્યા છે જાતક, એને દરેક વ્યક્તિને મહેનત કરવાની છે, પણ કયા ફિલ્ડમાં મહેનત કરવી અને કઈ દિશામાં મહેનત કરવાની, આ બધી બાબતો જો જન્મકુંડલીને રીડ કર્યા પછી કરવામાં આવે ને તો સંઘર્ષ ઓછો અને સફળતા વધારે આ મળી શકે.
ઓકે. હા. બરાબર.
એટલે આ રીતે તમારા જીવનમાં લવ મેરેજ કરવા કે નહીં, પરદેશ ગમન અત્યારે બહુ ચાલે છે.
ઓકે. હા.
પરદેશમાં તો એટલો મોહ લાગ્યો છે બધાને કે મારે યુએસ જવું ને મને કેનેડા જવું ને મને આ દેશમાં જવું ને આ દેશમાં જવું ને, પોતાનો દેશ ગમતો જ નથી જાણે. આપણા બુઝુર્ગો, આપણા વડીલો હિન્દુસ્તાનમાં ભણી ભણીને સાહેબો થયા,
સાચી વાત છે. હા,
મોટા મોટા બંગલા બનાવ્યા, શું કમી છે એમને?
બરોબર છે.
પણ અત્યારે એક ટ્રેન્ડ ચાલ્યો છે ફોરેનનો.
હા.
તો તમારે ફોરેન જવાથી સક્સેસ મળશે કે કેમ? મા બાપ લાખો રૂપિયા ખર્ચીને એજ્યુકેશન વિઝા પર, સ્ટડી વિઝા પર મોકલે અને ત્યાં એને સેટ થવાના યોગ ના હોય ને, તો એ વળી ચોળીને આખું આખું ધાબું પાછું આવે કે ત્યાં સેટ નથી થવાતું, નોકરી નથી મળતી, એ કંઈ કામ નથી સેટિંગ થતું, તો શું કરીએ, પપ્પા પાછા આવીએ, મધર પાછા આવીએ, એટલે પેરેન્ટ્સ છે ને એ ભૂલી જાય.
હા, બરોબર. હમ. બરોબર. સાચી વાત છે. હા.
તો લાખો રૂપિયા ખર્ચીને ભણવા માટે જ્યારે પરદેશ મોકલ્યા હોય અને નોકરીને ધંધો ન મળે ને ત્યારે પાછા આવે, એટલે લાખો રૂપિયાનું આધણ થાય અને છેવટે અહીંયા ઇન્ડિયામાં આવીને એમને સેટ થવું પડે.
હમ.
તો તમારે પરદેશમાં સેટ થવાના યોગ છે?
બરોબર છે.
આ બધી જ બાબતો જોઈને જો તમે એજ્યુકેશન વિઝા લઈને કે કોઈ પણ રીતે તમે જાઓ ને તો તમને નુકસાન ઓછું થાય. બાકી તમે 50 લાખને, અમે તો ઘણી બધી ફીઓ જોઈએ, જેવું તમે સ્ટડી કરવા જાઓ એ પ્રમાણે તમારા ફીનું ધારાધોરણ હોય છે. તમે કયા સબ્જેક્ટમાં એજ્યુકેશન કરવા જાઓ છો એના ફિલ્ડના આધારે એને ફીનું ધારાધોરણ હોય છે.
સાચી વાત છે.
તો મા બાપ લાખો રૂપિયા ખર્ચતા હોય છે. ઘણી વખત તો મયુરભાઈ અમે જોયું છે કે પેરેન્ટ્સ પોતાનું એકનું એક ઘર મોર્ગેજ કરાવે છે અને લોન, એના ઉપર લોન લઈને બાળકોને પરદેશ મોકલતા હોય છે.
હા. હા,
ભગવાનને આપણે કહીએ કે એમને આશીર્વાદ આપો કે ત્યાં સેટ થાય, પણ એની કુંડલીમાં સારા યોગ બને છે કે નહીં આ જો જોઈને મોકલવામાં આવે ને તો આ મોટા નુકસાનમાંથી બચી જવાય.
બરોબર છે. હા.
મારે ખાલી અગત્યની બાબત એ જ છે. તો જ્યોતિષશાસ્ત્ર છે ને, તમને બહુ અગત્યના નિર્ણયો લેવાના હોય ને ત્યારે તમારે કુંડલી બતાવવી જ જોઈએ કોઈ સારા જ્યોતિષીને, અને પછી તમે કરો ને તો તમને વધારે સારી સફળતા મળે.
ઓકે. ઓકે સ્મિતાબેન, આજના પ્રોગ્રામમાં આપની સાથે વાતચીત કરીને ખૂબ આનંદ થયો, જે આપણા દર્શક મિત્રોને આજની માહિતી ખૂબ ઉપયોગી બનશે.
Thank you.
ધન્યવાદ.
Thank you, ધન્યવાદ. જય મહાદેવ.